ભરૂચના ઉમરાજ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત વિવિધ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં આકાંક્ષા નગરી સોસાયટીમાં અંદાજિત રૂપિયા 20 લાખના ખર્ચે બનનાર ગટર લાઇન તથા અંદાજિત રૂપિયા 30 લાખના ખર્ચે બનનાર આરસીસી માર્ગનું ખાતમુહૂર્ત અને અંદાજિત રૂપિયા 12 લાખના ખર્ચે બનેલ સ્મશાન ગૃહ તથા કમ્પાઉન્ડ વોલના કામનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમ ઉમરાજ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલ આરવ બંગલોઝ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે Bharuch જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો, ઉમરાજ ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યો સહિત મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે વાસદ પાસેથી ભરૂચને જોડતા એક્સપ્રેસ હાઈવેનું લોકાર્પણ સાંજે 4 વાગે નવસારીથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કરવા જઈ રહ્યા છે. સાથે સાથે આજે આકાંક્ષા નગરી સોસાયટીમાં 30 લાખ રૂપિયાના ખર્ચે ડ્રેનેજ અને 20 લાખ રૂપિયાના ખર્ચે નવા રોડનું પણ લોકાર્પણ થઈ રહ્યું છે. સાથે સાથે ઉમરાજ ગામમાં જિલ્લા પંચાયતના સભ્ય શ્રી ધર્મેશભાઈ મિસ્ત્રીની ગ્રાન્ટમાંથી 12 લાખ રૂપિયાના ખર્ચે સ્મશાનનું પણ લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. કુલ મળીને આજે વિશ્વકર્મા જયંતિ છે, ખૂબ આનંદનો દિવસ છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું આજથી 2 દિવસ માટે Gujarat માં આગમન છે. 44,000 કરોડ રૂપિયાના કામો સમગ્ર Gujarat માં આજે નરેન્દ્રભાઈ મોદી એનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. ત્યારે સમગ્ર Bharuch જિલ્લાની જનતાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનીએ છીએ અને આકાંક્ષી નગરીની ગટર લાઇન અને રસ્તાના કામને રાજ્ય સરકારે જે મદદ કરી છે એના માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ અત્રેથી આભાર માનીએ છીએ.